મમ્મીજી, હવે તો આઠમ સુધી હાવે હાવ નીરત. શેની નીરત છે વરી? મમ્મીજી, ખાવાનું બનાવવાની નીરત છે. આઠમ સુધી રોજે રોજ જમણવાર છે, એમ થાય હેરું કે નવમનો જમણવાર આપણે રાખી દઈ. કઈ ખુશીમાં જમણવાર રાખશું? તમારું જીવતું જગતિયો કરી. હી. હા વરી અપલખણી, તારે તમારું જીવતું જગતિયું જ કરવું હોય ને, મારી નાખવી લાગે. હું તો તમારું ભલું ઈચ્છું હું મમ્મીજી, એટલે જ તમારું જીવતું જગતિયું અત્યારે રાખવાનું કહું હું. તમે મરી જાઓ પછી હું કામનું? તમે જ નહીં ખાઈ શકો. આમ તો તમે ખાઈને જાઓ ને, કેવું જમવાનું હતું, પછી ડીજે ને દાંડિયા રસમાં કેવા લુગડા પહેર્યા હતા. હી. એટલે તારે મારી મરી જવાની ખુશીમાં દાંડિયા રાસે રાખવાના હે? મમ્મીજી, આપણે છે ને તમારા જીવતા જગતિયામાં શું પહેરશો ખબર હે? ઓલી મેં એક જેમી ભરી છે ને, એ તમે પહેરજો, ભલે ને નવી નોકટ રહી તોય તમે પહેરી લેજો ને હું ચણિયા ચોલી પહેરીશ. જા જા, હવે સાની મની હાલતી ન થઈ જા, સેફટી ભૂંડી, જીવતે જીવતીને મારી નાખે હે, જીવતા જગતિયા રાખવા. મારું બસ હાલે ને તો મારા ભેગે તારું જીવતું જગતિયું રાખી દઉં. મમ્મીજી, હવે એક સેલો સવાલ પૂછું હો. ન કરે નારાયણ, પણ એક દી તો હંધાઈને મરવાનું જ છે ને, તો તમે મરી જાઓ કા તો તમે કાળી ચૌદાના દિવસે પકોડા ખાવા આવો મારા હાથના? ના હો, હું તો પકોડા ખાવા ના આવું, હું તો તારા હાથના ગોટા ખાવા આવું. તો તો મમ્મી, આવતી કાળી ચૌદાના તમારા હાટુ છે ને હું ગોટા બનાવીશ, પછી તમે છે ને ખાવા આવજો. હવે ખાલી ઈ કહી દ્યો કે ગોટા ભેગે તમે કઈ ભાતીલી ચટણી લેશો, તીખી કે મીઠી? કાલી મલકની, હજી મરવા તો દે. અત્યારની પ્રજા તો હંધાઈને જીવતે જીવતે મારી નાખે હે ને. હે મમ્મીજી, કાલ રેશમા ભાભી ઘરે આયા તો ખબર છે, તીએ તમારા વગોણા કરતા હતા ને, સાચું કહેજો હો ને. એ મુઈ ભૂતડી, હું કોઈ દી તારા વગોણા કરતી આઈશ? હા, ન કરતા જ તા, સાચું બોલો જાણે. જો હું ખોટું બોલતી હોઉં તો ભલે ભગવાન મને ઉપાડી લે, નકર તને ઉપાડી લે. એક બાજુ ભગવાનને ઘરે જવાની ઉતાવળ કરે ને જીવતું જગતિયું નથી રાખવા દેવું. હવે તો જીવતું જગતિયું ગોઠવવું જ જોશે, મમ્મીજીને જાવું જ છે, જો ને યમરાજને બોલાવે. હી. આ કાલી મલકની યમરાજને તેડાવીને જ રહેશે, લાગે તો એવું જ છે. તમારા જીવતા જગતિયામાં યમરાજને તેડાવશે, એમાં શું હોય, જલેબી ને ફાફડા ને ખાવા જ પડે ને. પછી બ્લોગ બનાવજો, હેલો ગાઈસ, હું જાઉં છું યમલોકમાં. હી. જા જા, હવે સેફટી ભૂંડી કઈ બાજુ દોડી જાય હેરી? તમારા જીવતા જગતિયાનો નોતરો દેવા જાઉં છું રહી. તમારી કઈ જેડલને નોતરો દેવાનો છે ને કઈ જેડલ ભેગે રી હમણે બેઠા છો ઈ લિસ્ટ લખી દ્યો, એટલે હું અહીંયા નોતરો દેતી આવું. હી. જય શ્રી કૃષ્ણ, હેપી જર્ની મમ્મીજી. આ કાલી મલકની યમલોકમાં મૂકીને રહેશે, યમરાજને તેડાવે એવી છે આ તો. ઊભી રહે તો સેડારી, મારા ભેગે તારો જીવતું જગતિયો કરી નાખું. મમ્મીજી, યમલોકમાં જાવ ને તે મારો સંદેશો એક લેતા જાઓ. યમરાજ પાસે જે ફોન હોય ને એમાંથી છે ને મારું ચેનલ સબસ્ક્રાઇબ કરતા આવજો.
હી, બાય બાય. આજે તો હવારનો કોણ જાણે ખાવાનામાં કયો જીવડો ખાઈ ગઈ હે, સેડારી ન કીધી તો. આજ તો યમરાજ ને યમલોક ને એના સિવાય કઈ બીજી વાત જ નહીં. જીવતું જગતિયું કરવું. હા, ઓ જલપાબેન, આવા ચટક મટક તૈયાર થઈને કઈ પાસે હાલ્યા? ક્યાંય નહીં ભૂતળી બેન, હું તો બારે આટો મારવા જ આવી હતી. આમ પણ હવે તો નીરત જ છે ને, આઠમ સુધી જમણવાર જ છે. આઠમ સુધી નહીં જલપાબેન, હવે તો નવમ સુધી જમણવાર છે. નવમ નો જમણવાર કોનો છે? મારા હાહુનો. હી. તમારા સાસુએ તમારા માટે જમણવાર રાખ્યો લાગે. ના રે ના જલપાબેન, તમારા વાક્યમાં છે ને થોડીક મિસ્ટેક આવી. મારા હાહુએ મારા હાટુ જમણવાર નથી રાખ્યો, મેં મારા હાહુ હાટુ જમણવાર રાખ્યો છે. હે, કઈ ખુશીમાં? જીવતું જગત્યું છે જલપાબેન. હી. તે જ તો નોતરું દેવા આવી છું. નવમનો અમારો જમણવાર છે ને ડીજે ને દાંડિયા રાસ ને હંધુય રાખ્યું છે, આવી જાજો. ભરલ લુગડા અમે પહેરવાના છે, મારા હાહુ હશે ને ભરલ જેમી પહેરવાના છે, હું ભરલ ચણિયા ચોલી પહેરીશ. અને જમણવારના મેન્યુમાં રાખ્યું છે ફાફડા ને જલેબી તો છે જ, અને દાળ ભાત અને ગોટા ને ચટણી ને હંધુય રાખવાનું છે, ભાત ભાતીલું. અમારા ભાઈને પૂછ્યું છે કે પછી એમને એમ ઝેર ઝેર કરો છો રહ્યા? હી જલપાબેન, એમાં પૂછવાનું શું હોય? હું કહું કે ઈ કે વાત તો એક જ છે ને. ભૂતળી બેન, એમ હાલે નહીં ને, તમારે તો જીભડો લાંબો, તમે તો કેસો હાલો કાલ હરાજ કર નાખી, વાં કરવા ન પડે તે એમ કેમ ભેગું થાય અમારે? અરે હા, હવે હવે તો જીભડો તમારો જ લાંબો દેખાય છે. હે જલપાબેન, તમે મને કેરવાનો કહેશો જીભડા ર, તમે મારો જીભડો માપવા આયા તા? ખાલી ખોટું શું દે દે કરતા હશો? જલપાબેન, મારું તો નોતરું દેવાનું કામ હતું, મેં તો દઈ દીધું. બસ કેજો નહીં જલેબી ને ફાફડા ને ખાવાના જડ્યા અને દાંડિયા રાસે છે. પછી એમ ન કીજો કે ભૂતળી બેને તો કીધુંય નહીં કે ડીજે ને દાંડિયા રાસમાં ભરલ લુગડા પહેરવાના છે ઈ. આ ભૂતળી બેન નો તો મગજ સટકી ગયો લાગે, જીવતે જીવતે ને મારી નાખે છે ને. હું એક નહીં કે જલપાબેન, આખું ગામ એમ જ કરે છે અને તમે કાલ એમ જ કરશો, જોજો તો ખરા. પછી તમે તૈયાર રહેજો, હું આવીશ તમને કેવા. ભૂતળી બેન, હોસ્પિટલમાં જાઓ ને મગજ બગજ ચેક કરાવો, જરીક ખબર પડે કે કયો જીવડો ગરી ગયો છે તમારા મગજમાં. પેલા અમારા ભાઈને તો પૂછી આવો, પછી જમણવારનું નોતરું દેવા આવજો. આ જલપાબેન તો હાવે હાવ નંગ જેવા છે, ઈયાને તો કોઈ જમણવારનું નોતરું દેવા આવે તોય તાતા. મને કોઈ આવે જાણે જમણવારનું નોતરું દેવા, હું તો કાંઈ તતા કર્યા વગર પૂંગી જ જાઉં ખાવા. ખાવા તો તમે પૂંગી જ જાઓ ને, અમે ભૂખડ તો છો. આ જલપાબેનને તો ગમે એટલું કહીને ઈ આપણું સાંભળી લે, પછી એકે વારે એવડો ઝટકો દે, પછી તો શ્વાસે ના હાલે આપણા. આ તો જલપાબેન છે મારા કલેજા, ધ્યાનથી રહેજે, આવા નંગ તો દુનિયામાં કેટલાય ફરતા હશે.
હા, તો હવે મને ખબર છે કે તમારે જમણવાર ચાલુ જ થઈ ગયા છે. તમે નવરા જશો તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બે જણાને શેર કરી નાખજો. હી બાય બાય, જય શ્રી કૃષ્ણ. આજે છે ને જલપાબેન મોઢું ખુલ્લું રખાવીને ગયા છે. એવું તનું માર્યું તે મોઢું તો ખુલ્લું જ રહી જવાનું ને મારા કલેજા. તો હંધાઈને મારા જય શ્રી કૃષ્ણ. મગજ તો અડધું જ છે અને એક બાજુ ટીવી જોવે અને એક બાજુ ફોન હાકે. ખબર નહીં અડધા મગજમાં અહીં કેટલું મગજ વધ્યું હશે. તારી બોબડી બંધ રાખ એટલે ઘણું. હું શું કહું છું ખબર છે? ખબર એ નથી ને મારે, હા ભરવુંય નથી. હું તને એમ કહું છું કે હું આજ છે ને દુબઈ ફરવા ગયો હું. મને તો ઘરમાં જ દેખાવશો ને. જો હું એમ કહું ને કે હું દુબઈ ફરવા ગયો હું અને તોય તને જો હું નજર આવું ને તો સમજી લેવાનું કે તું એ દુબઈમાં જ છો. હળકવા તો જો હાલે દુબઈમાં ફરવાના. તો હવે છે ને તું હાલતી થઈ જાય ને મને ટીવી જોવા દે ઘડીક વાર. હવે એમ નક્કી છે મારે ટીવી જોવી છે. મારે જોવી એ નથી. તે તારે વળી શું કામ છે? કાંક તો જોતો જો, એમને એમ તો લાહુડી પાહુડી થઈને આવે નહીં. મારે છે ને નવો ડ્રેસ લેવો છે. કપડાનું તો નામ જ ના લેજે તું. હું ચાર વર્ષ થયા ઈનો અહીંયા લદ્દા જેવું ટી શર્ટ પહેરીને ફરું હું ને તારે રોજે રોજ નવા લુગડા પહેરવા. હું શું કહું છું ખબર છે ભૂતળા, હમણાં છે ને હવનમાં બેહવા મળે છે રૂ પાંચ હજાર ભરવાના અને હવનમાં બેહવાનું. હાલો ને આપણે બેહીએ. જો હવનમાં બેહવાથી તારો ત્રાસ મટી જતો હોય તો હું બેહવા તૈયાર છું. પાંચ હજાર શું દસ હજાર ભરીશ. તું રેવા દે નંગ જેવા ઢોલકો વગાડીને લેવા આવ્યો તો ને પછી હવે કે ત્રાસ છે તારો. ઈ તો હોય ઈ કહેવાય. ઉઠીને કોઈ દી ભગવાનનું નામ લીધું હે? તે જાણે બહુ નામ લીધું હોય. તારે તો ઉઠીને રાડો રાડો એના સિવાય ચા કઈ આવડે જ છે. હું છેલ્લી વાર પૂછું, તમારે મને લુગડા લઈ દેવાના છે કે નથી લઈ દેવાના? મારે પાંચ હજાર વાળો ડ્રેસ લેવો છે હવે. પેલા પાંચ હજારની હાડી લીધી ને હવે પાંચ હજારનો ડ્રેસ લેવો. એ ડોબી બબ્બુચક કંક તો જો મારા શરીર હમે ઈનો ઈ ગાભો પહેરીને ફરવું રહ્યો. તે હું શું કરું એમાં? છેલ્લી વાર પૂછું, લઈ દેવાનો છે? નથી લઈ દેવાનો. હે ભૂતડા, પગ દાબી દઉં તારા? તું રેવા દે મહારાણી, પગ દાબીશ ઘડીક વાર ને વહે રોકડા માંગશે. તે એમાં શું કઈ ખોટ હતી? પૈસા તમાર પાસે ન માંગો તે કટોરો લઈને ઊભી રહું તો થાય હવે. હઈ વાત હૌથી હારી હે, જા કટોરો લઈને ઊભી રહે, એમાં જે પૈસા આવે ને એનો ડ્રેસ લઈ લેજે તું. પાછું કોઈ પૂછે ને કોના ઘરની વહુ છે તે મારું નામ ન લેજે, તમારું જ નામ લઈ. હું એ મંગણિયાત ને તમે મંગણિયાત. નહીં સુધરે આ, કોઈ દી નહીં સુધરે. આ મમ્મીજીનું જીવતું જગતિયું કરું ને એના ભેરા ને ભેરું ભૂતડાનું કરી નાખું જીવતું જગતિયું. ખાલી એક ડ્રેસ માંગ્યો તો ઈએ ના આપ્યો. હમ.
પૈસા ના આપે એનો મતલબ ઈ નહીં કે હવે હું ડ્રેસ નહીં લઉં. ડ્રેસ તો હું લઈને રહીશ, ગમે ઈ જુગાડ કરું ને પૈસા આમ નહીં તો આમ લઈ લઈ, પણ ડ્રેસ તો લઈને જ આવી. વો ઠાવકો ને પછી પહેરીને દેખાડી જો ડ્રેસ લઈને આવી. રાજી રાજી તો ડ્રેસ લઈ દેવાની પોચ નથી. તમારે મને રાજી રાજી ન લઈ દેવો હોય ને તો મને લેતા આવડે છે. જોઈ લેજો તમ તમારે કેવો ઠાવકો ડ્રેસ લઈને આવશું. હી, એક બે દી વાટ જુઓ ખાલી. ભલે હો, હંધાઈને જય શ્રી કૃષ્ણ.